Kantthi Dharan કરવાથી શું લાભ થાય છે તેનો વિચાર કરીએ તો સ્કંદ પુરાણમાં કહ્યું છે કે તુલસી કાષ્ટજામ માલામ યો ધૃત્વા સ્નાનમ આચરેત પુષ્કરે પ્રયાગે ચ સ્નાતમ તેન મુનીશ્વર. અર્થાત કે હે મુનીશ્વર, જે મનુષ્ય તુલસીની Kantthi Dharan કરીને સ્નાન કરે છે તેનું તે સ્નાન પુષ્કર અને પ્રયાગ જેવા તીર્થોમાં સ્નાન બરાબર છે. અર્થાત કે કંઠી પહેરીને સ્નાન કરવાથી તીર્થોમાં સ્નાન કર્યા બરાબર ફળ મળે છે, મતલબ કે પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ તુલસી કાષ્ટજામ માલામ કંઠસ્થામ વહતે તુયઃ અપ્ય શોચોપ્ય નાચારો મામેતિ ન સંશય. અર્થાત કે તુલસીના કાષ્ઠમાંથી બનાવેલી માલા કે તુલસીની કંઠી જે લોકો ધારણ કરે છે તે મનુષ્ય અપવિત્ર કે અનાચારવાળો હોવા છતાંય મને એટલે કે ભગવાનને જ પ્રાપ્ત થાય છે, એમાં જરા પણ સંશય નથી. આમ આવું કંઠી પહેરવાનું ફળ રહેલું છે.